હું છે દાદા, જો દીકરી તમારી છે, જોવા આવે તો બધાય નહીં.
હા બરાબર.
આ જમાઈ તમારો છે, એને સંસ્કાર સારા અપાય.
હા હા
બે બહેનોને કહેવાય કે બેન બે સમજીને રહેજો એમ.
હા
તો જોવા આવે તો તને ભાદરું ભગાય નહીં એમ તમને શું કીધું.
હા
અને એને એક ની 10 જેવા આવી છે.
બરાબર.
હું
એને 10 દે, તમારી થોડી ઘરમાં રાખશું અમે.
તમારી દીકરી એક ફેર ફેરાઈ ગઈ ને તો એને કરવું વહેમું, આને નહીં કાંઈ થાય.
હા, પણ તમારો ઓલો વાંદર વેડા કરતો તો એ ક્યાં ન જોયું બાપા તમે?
એને મળી રહે, એને મળી રહે.
બાપા તમે ઈ જોયું?
કેટલું હોય એનું નથી ગયું.
તમારી ઉંમર કેટલી છે બાપા?
હું
તો
એ મોટ બાપા, તમે હા તાર્યો વ્યવસ્થિત વાત કરો.
એનું
પણ અમારી દીકરી કે નહીં મળે ને તમારા દીકરાને 10 મળી જાય એટલે અમે કઈ ઘરમાં રાખશું?
તમે બોલ બોલ કરો છો.
અમે એને મળી જાય એના નસીબનું.
100 વરાના છે તમે, સભ્યતા રાખો.
તો બાપા વળીને બાંધવા આવ્યા પાછા અહીંયા.
બોલે તો ખરા વડીલ ભાઈ, તમે તો એમ સીધો ઘા કરીએ છોકરા માથે એટલે તમે માનો હું એને
પણ આ વાંદરા વેડા કરતો હતો એનું
એ બોલવાનું બોલજો, બાકી લઈ જવાની ફાઇનલ વાત છે.
જા જતી ને લઈ જા ને તું નાખ ને એને ફરી
એ
એટલે માન જાને ભલા મણા માન એક તો
નાખ ફરી તું તારે.
નાખી દો જો કોઈ નાખી
હું બાપા લાભ કરો હો, પતાવો ને બધુંય.
અહીંયા હું
એમ નહીં, કોઈ નાખી દો જો રાખો કે એમ નખાય એમ છોકરાને.
પણ બાપા તમે વળીને પાછા આવ્યા, શરમ લ્યો જરાક. અને પાછા તમે એમ કહો કે તારી દીકરી ઘરમાં રહે, તારી દીકરી ઘરમાં રહેશે.
શરમ તમારે લેવી જોઈએ, દીકરીને તમારે સમજાવવી જોઈએ, આને તમારે સમજાવવો જોઈએ કે ભાઈ બધા નહીં, બધા મહેમાન છે.
અમારે એકને વળાવી એમ બીજી વળાવી અને ધામે ધૂમે વળાવી.
જો ભાઈ
તમારે ગમે વળાવો એમ ના નથી પાડતા, પણ કહેવાનો મતલબ મારો શું છે તમે સમજ્યા?
તો હા,
આને ઘા ન કરાય.
હા એમ નાક હોત નો હોય, ખબર પડે છે કે નહીં?
પણ ઘાત કરે ને આ વાંદર વેડા કરતું તું.
હું વાંદરો ન કરે મારો છોકરો.
આ મારી આ પરણેલી દીકરી છે એનો હાથ પકડીને આવેલો,
એમાં શું છે ભાઈ, જો જીભ છે બોલાઈ જાય, હાથ છે નમકુડા થઈ જાય, પણ એને હું આમ બાવડું આને
એટલે હાથ પકડી લેવાય.
તમારો છોકરો વાંદરા જેવો હશે.
આમ કરીને લઈ ગયા ને,
એ મારી વાત સાંભળો, મારા છોકરાને ટેવ છે હાલતા ગમે ને હાથ પકડી લે.
હું આ બસ પકડીને લઈ ગયા
આવો આવો સંસ્કારી ટેવ છે.
ટેવ છે એને એવી, નાનપણથી ટેવ છે.
એ
હું બહાર ભીણેલો રહ્યો ને એટલે
હમણાં હું તમારો આમ હાથ પકડું તો કેવું લાગશે?
તમારે ટેવ છે એવી?
હાથ પકડ્યો હાથ.
ટેવ છે.
પકડાય નહીં. હાથ મારી વહુ છે, શરમ છે કે નહીં?
તો તમારા દીકરાને ટેવ છે અને અમે પકડી તો તમારી વહુ છે એમ.
બહુ ગરમ નહીં થવાનું તમને
તમે તો શું છે
તો
કહી દીધું.
આ બધાનું નાક કાપી નાખ્યું.
હા ખબર જ નથી પડતી, રવા દેવું છે કે નહીં હવે?
તમારે છે
હા હા રહ્યા બધાયનું.
હવે બધાય તમે કામ કરો જાઓ, અને બેન જાઓ, નકર મને ટેવ પડી જાય
આ રહ્યું અમારે જ નથી.
આ તો મારા
હાથ પકડી લેવાની.
હવે હાથ તો અડાડો અહીંયા, ખબર પડી તો બત્રીસી
દીકરાને
મને ટેવ પડી જાય હાથ પકડી લેવાની.
પાડી. અરે બત્રીસી પાડી દો.
અરે જાઓ નકર ધોયા જેવી થઈ જાય.
મને તો મારી નાખો બાપા, મારી નાખો, નાખો,
નાખ તું તારે, નાખ તું તારે,
મારો મારો
એ નાખો બાપા.
નાખ તું તારે.
મારો.
આયા આયા અહીંયા
અલ્યા મને લેતા જાઓ. ઉભા રહો, મારા ચશ્મા નો ભાંગવા દો, તમારે જે કરવું એ કરજો. સમજો આમાં? હા બા હાલો,
ભાગો અહીંથી.
હવે તમે જાઓ તો નકર હાલી ઊભો.
હાલો
આ કોણ છે?
હાલ ભાઈ જા, હાલ
આ ઝટિયાળા
દાદા,
હાલ ભાગ.
હવે
પણ મને જ રવા દ્યો.
બાકી રહી ગયો તો અહીંયા.
અરે દાદા તમ જાઓ, અરે દાદા તમ જાઓ, તમ જાઓ, દાદા જાઓ.
આ તો ઠીક છે, મારા દીકરાને છૂટ આપી નહીં.
લોહરીઓ
હું આ ઘોડે
તમે એને ઓળખો તમે કાંકરા એવું
આ મારી બે હારા સિંહણ જેવી છે.
એ
હાલો ભાગો.
તમે હવે હાલો ને, હું માથાકૂટ
તમે ઓળખો એને?
અહીંયા આવો.
કરો છો આમ?
પેલા ભાઈને ઓળખો છો તમે?
એ હોય
એને ઘા કર્યો. એક તો તમને સમજાવે ને તમે ઘા કર્યો, શરમ ન આવે?
અમને સમજાવે, અમે સમજવાનો, અમને ન સમજાવી શકે.
શરમ તમને ન આવે? કેમ તમને
જતીને લઈ જા ને.
હાલો, આમ ઘર ભેગા થાવ, જાઓ જો, આવતા નહીં.
હું લઈ જતી ને
એ જોજો જોજો.
જાઓ દાદા, જાઓ જાઓ.
દાદા ને એમને
અહીંયા આવો.
અત્યારે મને પગની તકલીફ છે.
મને હાથ પકડવાની ટેવ પડી ગઈ છે.
હું તો હું ને
હાથ પકડવાની ટેવ પડી ગઈ મને.
હાથ પકડી તો ભાંગી નાખે કો. હાથ ભાંગી
તમારા દીકરાને ટેવ છે.
એ કટ કટ.
નાખો, ભાંગી ખાવાનું. હવે ઝટ કરો.
હાલો હવે તમે હું બે
થોડુંક થોડુંક
ઉભા રહો, ઉભા રહો.
બધું ભૂલી જાઓ.
અહીં બેઠા બેઠા.